દેવાંગ કુમાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સીતારામ.
સીતારામ.
કેમ હા અચાનક આવવાનું થયું?
તમારી હારે થોડીક વાત કરવી છે ને એટલે આવ્યો છું.
ઠીક છે, બોલો, હું વાત કરવી છે?
જો કુમાર, તમને આવી વાત કોણે કરી કે મારી બહેનના લખણ હારા નથી અને તમે એને ન કહેવાના વેણ કીધા? હું ભૂલ કરી મારી બેને એ વાત જાણવા આવ્યો છું તમારી પાસે.
અરે ભૂલ તમારી બેને નથી કરી, ભૂલ તો મેં અને મારા બાએ કરી હતી. હા, એને પસંદ કરીને. હા જુઓ ને, હા જે વાતો અમને ગામમાંથી સાંભળવા મળી એ પ્રમાણે થઈ રહ્યું છે. અરે એ દી તો હા તમારી બેન કંઈક અલગ જ સ્વરૂપમાં હતી, જેમ ભાવે એમ બોલતી હતી. હવે તમે વિચાર કરો ને, હા જે છોડી હા છોકરાની અરે આવું વર્તન કરતી હોય એ છોકરીમાં કાંઈક તો ખામી હોય જ ને.
અરે જુઓ કુમાર, એવું કાંઈ નથી. આ તો ઓશિંતાનું તમારા બાએ હગાઈ તોડી નાખવાનું કીધું ને એટલે મારી બેનને થોડાક વહેમું લાગ્યું એટલે એ બોલી ગઈ છે, પણ એના મનમાં કાંઈ ન હોય. હા, તમે તો જાણો છો ને કે એનો સ્વભાવ કેવો છે, એ હાવ ભોળી ગાય જેવી છે.
હા,
પણ આ તો ઓશિંતાની હગાઈ તૂટી ગઈ ને એટલે એનાથી બોલાઈ ગયું હોય, પણ તમે એનું ગણીને ગાંઠે ન બાંધતા.
ખબર છે હો, હા ભોળી ગાય જેવી ભોળી ગાય જેવી કરી કરી અને તમે આ સાબિત શું કરવા માગો છો? આ ભોળી કહેવાથી ભોળી સાબિત થઈ જાય એમ? ના ના, અમને છે ને હવે રત્તી ભારે વિશ્વાસ આવે એવું નથી.
અરે જુઓ, મારી વાત સાંભળો. હા, તમને કોકે ખોટા ભરમાવ્યા છે, અમારા વિશે ખોટી કાન ભંભેરણી કરી છે.
કોઈએ ખોટા નથી ભરમાવ્યા. આ જેણે કીધું છે ને હાસું જ કીધું છે અને બરાબર જ કીધું છે.
પણ જુઓ દેવાંગ કુમાર, મારી બેન છે ને એ હાવ ભોળી ગાય જેવી છે અને તમે બધાય એની ઉપર જો આવો અત્યાચાર કરશો ને તો એ સહન નહીં કરી શકે. પણ તમે મને એક વાતનો જવાબ આપો ને કે તમને આવું બધું કીધું કોણે? એનું નામ આપો એટલે હું એને જઈને મળું અને એને પૂછું કે અમે તમારું શું બગાડ્યું છે, તમે અમારા ઘર વિશે આવું બોલો છો.
હા જુઓ, નામ દેવા નથી માગતો, પણ છતાંય આ તમને જણાવી દઉં, અમને જે વ્યક્તિએ વાત કરી છે ને એ વ્યક્તિ સોવીએ સોવી કલાક તમારા ઘરમાં રહેવા વાળું જ છે. લ્યો, કરી લ્યો વાત. હવે તમારા ઘરનું વ્યક્તિ આવીને અમને આવું કહી જતું હોય તો પછી અમે તો એ વાતને હાસી માનીએ જ ને.
મારા ઘરમાંથી?
હા, તમારા ઘરમાંથી જ.
જુઓ દેવાંગ કુમાર, હું તમને બે હાથ જોડીને કહું છું, મને એનું નામ આપો કે તમને આ કીધું કોણે?
નામ નહીં આપવું હો. હા, નામ આપવાથી મને ખબર છે આ તમે લોકો એ વ્યક્તિને ખોટી રીતે હેરાન કરશો. એણે અમને કીધું જ છે, ઘરે આવીને કહી ગયું છે કે છે ને તમે મારું નામ દેવો ને તો મારો સંસાર એ હળગ છે, એટલે આટલું અમે કાંઈ કોઈનું નામ નથી દેવાના.
જુઓ દેવાંગ કુમાર, હા તમને જેણે કીધું ને એણે ખોટું કીધું છે. મારી બેન એવી જરાય નથી. મારી બેન છે.
એક કામ કરો, હા તમે આવીને મને તમારી બેન વિશે જેમ ફાવે એમ કહો તો તમે ખોટું કહો.
હા, શું કયો? ખોટું કયો કે નહીં?
હા,
નો જ કયો ને? હા, તો પછી તમારા ઘરનું વ્યક્તિ આવીને કહી જાય તો મારે હાસું ખોટું કરવા જવાનો સવાલ જ નથી આવતો. હું કામ હાસું ખોટું કરું?
પણ દેવાંગ કુમાર, તમને નામ આપવામાં વાંધો છે? આ બે ઘરનો વાત છે અને મારી બેનની જિંદગીનો સવાલ છે.
એ જ વાંધો છે કે હું જે વ્યક્તિનું નામ આપું ને એની જિંદગીનો સવાલ છે. હા, પછી એ વ્યક્તિને તમે લોકો આ નો જાણે હું નું હુંય કરો, એની માથે માછલા જોવો તો નામ તો અમારું જ આવે ને.
અરે અમે કાંઈ માછલા નહીં ધોઈ, એને હું બે હાથ જોડીને પગે લાગીને કે અમે તમારું શું ખરાબ કર્યું છે તે તમે ખોટી વાત કરો છો. જો દેવાંગ કુમાર, ખોટું ન લગાડતા, પણ તમે એનું નામ ન જો ને તો તમને બાના હમશે. હું તમને બે હાથ જોડીને, જો મારો ઈરાદો એવો નથી.
કેમ હે ઈરાદો કેમ એવો નથી? અમારી બાના હમ આપીને હું કામ બાંધી રહ્યા છો?
જો
હમ પાછા કહી લ્યો, હું નામ નહીં દઉં.
વાહ, કુમાર, મારી બેનની જિંદગીનો સવાલ છે, મહેરબાની કરીને મને નામ આપો. હું એના પગે પડીને માફી માગી, કાંઈ અમારી ભૂલ થઈ હોય તો. હું કામ ખોટી કાન ભંભેરણી કરે તમારી, મારે એ જાણવું છે. અમે કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું અને મારી બેન તમારી હાટું નકરી રોવે છે એટલે મહેરબાની.
તો સાંભળી લ્યો, હા ક્યારના તમે આજીજી કરો છો ને એટલે કહી દઉં. અને ઉપરથી મારી બાના હમે આપ્યા છે. હા, આંધી વાત અમને છે ને ભાભીએ ઘેર આવીને કરી દીધી હતી અને ભાભીએ જ કીધું છે. હા, એણે જ બધું કીધું છે અને એણે એમ કીધું છે કે તમે છે ને હક પણ ફોક કરી નાખો તો જ તમારો ફાયદો છે, નકર આ હેતલ ઘરમાં આવીને બધું ધનોત પનોત વાળી દે. એટલા આટલું અમે હગાઈ ફોક કરવા માંગીએ છીએ.
દેવાંગ,
જુઓ, મેં કહી દીધું હો, અમારી ફરજમાં આવતું હતું એટલે. હવે આગળ તમારે જોવાનું છે કે મારું નામ ન દેતા કે મને પૂછ્યું તું ને મેં કીધું છે.
હા વાત જિજ્ઞાએ આવીને તમને કરી.
હા તો
હે ભગવાન, એવી અમે હું ભૂલ કરી નાખી તે જિજ્ઞાએ આવીને તમને આવું કીધું કે મારી બેનના લખણ હારા નથી.
સો
જો કુમાર, એણે તમને જે કીધું હોય પણ મારી બેનના લખણ જરાય ખરાબ નથી. મારી બેન તો ભોળા પારેવડા જેવી છે.
પછી હું કામ કહે ભાઈ અમને? હે, અમને આવું બધું ઘેર આવીને હું કામ કહી જાય? હોળી હોય તો આ છે ને બધા હાથીના ખાવાના ને દેખાડવાના ને સાવવાના ને બધા દાંત અલગ અલગ છે. હા
મને એ જ નથી સમજાતું કે જિજ્ઞાએ આવું હું કામ કર્યું. પણ તમે ફિકર ન કરતા, તમારું નામ નહીં આવવા દો. સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જિજ્ઞા, જિજ્ઞા, બહાર આવ.
શું થયું? હું બરાડા પાડો છો આટલા બધી?
નપાવટ, હા, શું કર્યું તે? હે, શું કર્યું?
મેં શું કર્યું? અને આમ કા મારા ઉપર હાથ ઉપાડો ડાયરેક્ટ આવતા આવે?
તારા ઉપર હાથ નહીં પડો, તને તો મારી નાખવી જોઈએ. તે મારી બેનના હારામાં જઈને તે જ કીધું ને કે એનું હક પણ તોડી નાખો, એના લખણ હારા નથી.
તમને કોણે કીધું કે હું મેં જઈને કીધું ન્યા એમ?
હજી ખોટું બોલે છો? હજી મારી સામે ખોટું બોલે છો? હા, શું બોલ, તે જ કીધું ને આ બધું.
હા, પણ મને શું મળશે ન્યા એવું કહીને તે હું ન્યા કેવા જાઉં?
હજી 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 ખોટું બોલે છો, મારી સામે ખોટું બોલે છે, હે? મારી સામે ખોટું બોલે છો? મને છે ને કુમારે કીધું કે તું ત્યાં ઘરે જઈને હલાડા કરી આવી. તે જ એને કીધું કે મારી બેનના લખણ હારા નથી, ગામના છોકરા વારે ફરે છે, મારી આબરૂના ધજાગ રાખીને હું બગાડ્યું છું મારી બેને તારું.
હા, તો તમને ખબર પડી જ ગઈ છે ને? હા, તો મેં જ જઈને કીધું છે. હવે તમારી હતર લખડી વેળે હું બગાડ્યું છે ને એ તમને પણ ખબર છે.
એટલે તું કહેવા હું માગે છો? હું કહેવા માગે છો?
હું કેવા હું માગું છું એટલે તમારી બેન જ્યારે હોય ત્યારે અવારનવાર મારા ઉપર ના બોલવાનું બોલે, અને છેલ્લે છેલ્લે તો મને મારે ખવડાવ્યો તમારા હાથનો.
તો આપણે એવું કરીએ તો માર ખાવા પડે, સાનું મનીનું રહેવાય તો કાંઈ ન થાય.
જો
રાજ, આ હું મગજ મારી હાલે છે? શું થયું?
પૂછો આને શું થયું હે? હા,
જીજ્ઞા, શું થયું? આ કેમ મગજમારી કરો છો બે?
એ નહીં બોલે, એ કાંઈ નહીં બોલે બા. હા, છે ને હેતલની હગાઈ તૂટીને એમાં છે ને હા આનો જ હાથ છે.
હા, તો મારો જ હાથ છે, થાય ને એ કરી લેજો.
જીજ્ઞા,
અને જો આ ઘરમાંથી બહાર કાઢી મૂકશો ને તો તમારું જ નાક કપાય. દીકરીનો હક પણ તૂટ્યો ને વહુને ઘર બહાર ધક્કા મારીને કાઢી મૂકી.
મારી સામે બોલે છે, હજી મારી સામે બોલે છે, હે, હજી મારી સામે બોલે છે.
આ હું રાજ,
એટલું એટલું કર્યું છે અને છતાં મારી સામે રાડું નાખે છે.
તું શાંતિ રાખ એક મિનિટ. જીજ્ઞા, આ હું હાસુ વાત છે? એટલે તે જ હગાઈ તોડાવી મારી દીકરીની?
હા હા, સાચી વાત છે. અને હગાઈ એ મેં જ તોડાવી તમારી દીકરીની.
પણ મારી દીકરીનો શું વાંક હતો કે તે હગાઈ તોડાવી?
એ તમારી દીકરીને જઈને જ પૂછી લેજો, કારણ કે દીકરી તો તમારી રહી ને, એટલે તમને એનામાં હું લફલખણ છે એ તો તમને દેખાય નહીં, કારણ કે તમારી
બોલવામાં ધ્યાન રાખ, વધારે પડતું બોલી રહી છે તું. હવે એક પણ શબ્દ આગળ બોલી છે ને તો મારાથી ખરાબ બીજો કોઈ નહીં હોય.
તો એ જ વસ્તુ તમારે તમારી બેનને જઈને પણ સમજાવી હતી કે એ તારી ભાભી છે, એની હારે તો બરાબર રહે. જો
મારી દીકરીનો વાંક હું છે ઈ તો તું કે તો અમને ખબર પડે ને. એવી તો હું દુશ્મનાવટ હતી કે એના હાહરાને ઘરે તું પૂગી ગઈ.
બા, એનું કાંઈ નથી સાંભળવું અને જરૂરી નથી. એ ન બોલે ને તો કાંઈ નહીં. આનો રસ્તો કેમ કરવો ને એ મને સારી રીતે આવડે છે.
હવે તો આનો તો રસ્તો કરવો જ પડશે.
બા, તમે કાલે જ મારા હાહુ હારાને બોલાવો, એટલે આ વાતનો ફેસલો લાવી દઉં.
બા હું તેડાવતા હતા, હું જ તેડાવી લઈ મારા બા બાપુજીને, જો તમે કહેતા હોય ને તો. અને એમાં આબરૂ તમારી જ જાય, તમ તાર ઉમર બાપની ઘેર જાય તો અમારી આબરૂ નહીં જાય, કેમ કે તમને તો ખબર છે તમારી હતર લખણી બેનનું હક પણ તો તૂટી જ ગયું છે. અને આ ઘરમાંથી વહુને બારી કાઢશો તો ગામના ને સમાજના એમ જ કહે કે નક્કી એના ઘરમાં જ વાંધો છે કે વહુએ ના રે દીકરીનું હક પણ તૂટી ગયું. એટલે મને કોઈ જાતની તમ તારે ચિંતા નથી.
હા, કાંઈ વાંધો નહીં, તને કાંઈ ચિંતા ન હોય ને તો કાંઈ વાંધો નહીં. હા, વાદે તારા બા બાપુજીને, એટલે આ વાતનો ફેસલો કરીને રાખ્યો.
ના બટા,
અને તારે છે ને હા ઘરમાં તને એક મિનિટ નહીં રહેવા દઉં, યાદ રાખજે. એટલે તને ખબર પડે કે આ તે કર્યું છે ને એ બહુ ખોટું કર્યું છે.
તમે અને મને આ ઘરમાંથી કાઢી મૂકશો એમ તમને શું લાગે કે હું આ ઘર મૂકીને વહી જાય? ખાલી ખોટા સપના જોવો એ બધા. ઘર મૂકીને જવા હાટુ આ ઘરમાં પરણીને નથી આવી, અને એ હાટુ તમને કઈ પરણીને લાવ્યા નથી આ ઘરમાં.
તો
બસ જિજ્ઞા, શાંતિ રાખ ને.
બા, આને શાંતિથી ન સમજાવાય, આને છે ને થોડીક રિમાન્ડની જરૂર છે.
એના સિવાય તમને બીજું આવડે છે? હું જયા હોય તે વાંક હોય તોય માર ખાવ ને વાંક ન હોય તોય માર ખાવ. જો એ દિવસે મને વાંક વગર મારી ના હોત ને તો આજે આ પરિણામ તમારે ભોગવવું ના પડત.
અરે પણ આટલી એવી વાતમાં આવું કરવાનું હોય? તને એટલી ભાન નથી પડતી?
એટલે એવી વાત જ્યારે હોય ત્યારે બસ પોતાની બેનનો જ પર્યાવરણ લેવું છે તો હવે ભોગવો. અને મેં જે કર્યું છે ને એ સાચું જ કર્યું છે. અને એ બિચારા કેવા ભોળા માણા હતા, અને તમારી બેનના ઉપાડા તમને ખબર જ છે કે તમારી બેન કેવી છે.
હા, બધો બદલો લેવા કર્યું છે. અરે બદલો પારકા હારે લેવાય, ઘરના હારે નહીં. ખબર પડે ઘર ઓલ્યા ભાણા બબડતા હોય, વાતને મન ઉપર લઈને ન બેહાય.
એ વસ્તુ છે ને તમે સમજો ને તમારી બેનને સમજાવો, મને શીખડાવવાની જરૂર નથી, મને બધી ખબર પડે છે.
હા, ભૂત જેવીને સમજાવી કેમ મારે?
પણ બેટા
બા
હવે છે ને થોડીક શાંતિ રાખ. આપણે છે ને જે નિર્ણય લઈને એ આપણે શાંતિથી લેવું.
બા, હું શાંતિથી નિર્ણય લે? હે હા,
આમ ઉતાવળે છે ને આ બધી બાજી બગડી જાય.
પકડી જાય. હા, ભૂત જેવી એ આખી બાજીની પથારી ફેરવી નાખી, ગામમાં આબરૂ ન રહેવા દીધી.
આપણે એક કામ કરીએ, જો આપણી દીકરીનું એને હક પણ તોડાવ્યું ને તો એક કામ કરીએ, હવે છે ને આપણે એની ઘરની બહાર કાઢી મૂકીએ, એ જ રસ્તો છે આપણી પાસે.
બા, વખત આવશે ને ત્યારે હંધુય થઈ જાય. અત્યારે તમે થોડીક શાંતિ રાખો.
હા હારું, બસ શાંતિથી વિચારી દો મારી વાત ઉપર. આ જિજ્ઞા વહુને તો હું હુજવું છે તે એણે આવું કામ કર્યું. કોઈ નણંદની હગાઈ તોડાવે?
આ તો ઘરમાં ને ઘરમાં ધાડ પાડી. બાયો માણસ તો કેવા સ્વભાવ હોય કંઈ ખબર પડતી નથી.
આમ તો એને કાંઈ વાંધો નહોતો, બે બેનપણીઓની જેમ રહેતી હતું, અને એને આ અચાનક શું થઈ ગયું ને એ કાંઈ ખબર ન પડી.
હવે ઘર હોય ત્યાં વાસણ તો ખખડે જ ને. તે ભોજાઈ નણંદ ભોજાઈને બોલવાનું થયું હશે કંઈક, અને એ વાતને છે ને આપણી જીજ્ઞા પકડી લીધી લાગે.
મને એવું જ લાગે છે. આ જિજ્ઞા વહુ એમ તો આ હેતલને કામ શીખવાડતી હોય, આ રાંધવાનું શીખવાડતી હોય, કોઈ દિવસ કઈ આમ મગજમારી તો કરી નથી ને આ શું થયું હશે ને એ કઈ ખબર નથી પડતી. આને કોઈ સડાવી છે?
કોણ જાણે કઈ વાતનો બદલો લે છે આપણી દીકરી હારે, એ કંઈ ખબર નથી પડતી. અને હોય તો હાલો ઘરમાં, ઘરની વાત ઘરમાં રખાય કે નહીં? બાંધી મુઠ્ઠી લાખની એમ નથી કહેતા, અને ખુલી ગઈ તો ખાખની. આ વાતને લઈને સામે આપણે વેવાણને કહેવાની શું જરૂર હતી? પણ
અને એ પાછી ન્યા હારી થવા ગઈ લે વેવાણની મોઢે.
બાયોમણા છે ને એમ કહે ને બુદ્ધિ પેની હોય એમ, ખરેખર ક્યારેક તો સાબિત કહીએ, ન કહેવું હોય ને તો કહેવું પડે પછી.
હા તો કેવું જ પડે ને. અત્યારે આ
ન કરવાના કામ કરે ખોટા,
અને આ આપણા ગામમાં કેટલું આપણું નામ હોય, અને હવે કાલ સવારે હગાઈ તૂટે તો લોકો શું વાતું કરે કે ફલાણા દીકરીની હગાઈ તૂટી ગઈ. હવે આપણો વાક હોય કે ન હોય, બધા આપણો જ વાક કાઢે ને. હવે બીજી વાર કોઈ આપણને ઠેકાણું નહીં સારું સીંધે.
વગર વાંકે છે ને આપણી દીકરીને સહન કરવાનું આવ્યું છે આમાં તો, અને સામેવાળાને વાતું કરવાનો મોકો મળી ગયો.
અને આપણને કોઈને કાંઈ વાત નથી કરતી અને ત્યાં ડાયરેક્ટ જઈને કહી આવી લે. આ રાજય છે ને એને પછી ખીજાતો તો બે મારી દીધી કે તને કોણે આ પંચાયત કરવાનું કીધું તું ત્યાં જવાનું.
હવે એને પણ લોહી ઉકળે જ ને પછી આવા ખોટા કામ કરે છે. અને પાછું હમણાં છે ને હું થોડા ટાઈમથી જોઉં છું, જિજ્ઞા હોય છે ને ગમે તેમ બોલે છે, આડે ધડ વાત કરે છે, જાણે એનામાં છે ને પહેલાં કરતાં હાવ પરિવર્તન થઈ ગયું છે. એ પહેલાં તો કેવી ડાઈ ડમરી હતી અને આપણી દીકરીને સારી રીતે રાખતી, નાની બેનની જેમ સમજાવતી, બધું કામ શીખવાડતી. હવે કોણ જાણે કોણ જાણે હું મગજમાં ભૂરી ચડી છે એ કાંઈ ખબર પડતી નથી. લે,
મને એવું જ લાગે છે જે હું પેલા શાંતિથી કામ કરતી હતી ને એમ હવે કામ નથી કરતી, અને મોઢું તો ફૂલેલું જ હોય છે. એટલે મને એવું લાગતું જ તું, પણ મેં કીધું હશે ભાઈ થઈ જાહે બધું બરાબર, પણ એના મનમાં આ વાત હશે એ આપણને થોડી ખબર હોય.
આ એની માં કે કોઈ ચડાવતું જ નથી ને એને, ખોટી કાન ભમણી એ કરતી હોય કે તું ભાઈ આમ કર એટલે તારે શાંતિ એમ.
હવે શું ખબર એની માય સડાવતી હોય કે ગામવાળું આજુબાજુવાળું બીજું કોઈ સડાવતું હોય.
અને
અત્યારે તો બધાય આપણા દુશ્મન જ હોય, સારું કોઈથી દેખી હકાતું નથી.
એ ભગવાન કરે આવા લોકોને બુદ્ધિ આપે સારી, અને પરિવારની એક લક્ષ્મી કહેવાય, આપણા ઘરની વહુ કહેવાય, એને આવા સંસ્કાર બતાવવાના, આવા ખોટા કામ કરવાના?
મને તો એટલો ગુસ્સો આવે છે ને કે આપણી દીકરી હારે એણે આવું કર્યું ને તો હવે છે ને એને ઘરની બહાર કાઢી મૂકી તો એને ખબર પડે કે આપણી દીકરી પાસે આવે ને તો મા બાપને કેટલું દુઃખ થાય, તો જ એને ભાન પડશે.
ના ના, આવું છે ને ઉતાવળે નિર્ણય ન લેવાય. એક તો આપણી દીકરીની સગાઈ તૂટી છે, એમાં આપણે સાંભળવાનું થાય, ગામની સામે નીચા જણું થાય, અને પાછી વહુને જો કાઢી મૂકશું ને તો ડબલ સાંભળવાનું થાય. ગામમાંથી બધાય કહે કે આપણા પરિવારનો જ વાંક હતો અને આપણા પરિવારના મોટા સભ્યોનો જ વાંક હશે અને કોઈ કોઈના કંટ્રોલમાં, કોઈ કોઈના તાબામાં નહીં હોય, એટલે બસ બધા પોતાની મનમાની કરતા હશે અને ઘરમાં બધું રફે દફે થઈ જાય પછી.
કાંઈ રફે દફે ન થાય. પછી આપણને કહેતા ન આવડે કે ભાઈ એને નણંદની હગાઈ તોડાવી એટલે એને કાઢી મૂકી. આપણને કેમ મોઢામાં જીભ નથી, આપણે એનો લોકોને કહી, એને બધાને વાત કરી તેમ આપણે વાત કરશું. હા, અમારા છોકરાની હગાઈ તોડાઈ નાખી તો એટલે મેં એને મોકલી દીધી.
પણ કાંઈક તો સારું કારણ હોય ને એમાં, કાંઈક એવું મજબૂત કારણ હોય. આ તો હવે નણંદ ભોજાના ઝઘડામાં એ એનો સંબંધ તોડાવી નાખે. હાવ છે ને કોઈક હસી કાઢે વાતને કે આવી વાતને લઈને તમે તમારી વહુએ આવું કામ કર્યું, હું મોઢું રહે આપણું પછી.
હવે એ તો એને નહીં એટલી ભાન પડતી હોય કે હું આ હું કામ કરવા જાઉં છું એમ.
બસ તામાં ને તામાં છે ને બદલો લેવાની ભાવનામાં એ વેવાણને ત્યાં ગઈ અને કહી દીધું, મોઢામાં જેટલું હતું ને એટલું બધું ઓકી આવી હોય. પછી વેવાણને ને બધાને સામેવાળાને એટલું જ જોતું હોય ને, બીજું જોઈ હું આમાં.
હવે એને આપણે ગમે એટલું કહી તો હવે એ થોડું આપણું હાસું માનવાના કે ભાઈ અમારી દીકરી હારે એને બદલો લેવા હાટું તમને આવું એને કીધું તું એમ.
એ ગામનું કોઈક કહી જાય તો બરાબર છે, આ વેવાણને કહી આવ્યું કોણ પાછું? આપણી જ ઘરની વહુ.
એટલે જ ને હવે વ્યવહારને તમે કયો તોય હવે એ તો એ કઈ માનવાની જ નથી.
હે ભગવાન, હવે હું ઘરનું થવા બેઠું ને એ કંઈ ખબર પડતી નથી.
સાચી વાત છે. સારું હાલો, હા કેટલીક ઉપાધિ કરશું.
બસ ને ભાભી, હા થઈ ગઈ ને તમારા મનને શાંતિ?
હા હો, મારા મનને તો બહુ શાંતિ થઈ ગઈ છે, કારણ કે તમે શું કર્યું હતું એ તો કઈ તમને દેખાતું જ નથી.
હા, મેં જે કર્યું હોય, પણ આ તમારું અસલી રૂપ તો સામે આવી ગયું ને બધાની.
અસલી રૂપ એટલે હું કઈ ખરાબ છું, ઝેરીલી નાગણ છું, વીછણ છું, એવી તમે વાતો કરો છો તે?
હા ના, અરે તમે તો ઝેરીલી નાગણ કરતા પણ વિશેષ છો.
તમે તમારું કરો ને, તમે કેવા છો હોય પછી બીજાને કેવા જાઓ. પણ નહીં, પોતાનું તો પોતાને દેખાય જ નહીં. જો તમે મારી હારે પ્રેમથી રહ્યા હોત ને તો આજે આ દિવસ જોવાનો વારો ના આવત. પણ નહીં, તમે તમારું નણંદપણું બતાવી દીધું એટલે મને પણ થયું કે હવે હું પણ મારું ભાભીપણું બતાવી જ દઉં તમને.
હા, તમે છો કોણ મારો વહીવટ કરવા વાળા? હે, હા, હજી મારા મા બાપ જીવે છે, મરી નથી ગયા.
હા,
અને જેદી મરી જાય ને તેથી હું મારું મારી રીતે સંભાળી લઈ. મને ખબર પડે કે મારું હું હારું છે ને હું ખરાબ છે.
હું વહીવટ કરવા વાળી આ ઘરની વહુ અને તમારી ભાભી છું, એટલા માટે છે ને હવે તમે બોલવામાં થોડીક મર્યાદા અને સભ્યતા રાખો ને તો વધારે સારું છે. કારણ કે પહેલા તો તમે કેમ કે પહેલા તો તમે જ્યારે મને માર ખવડાવતા ત્યારે હું માર ખાઈ લેતી, પણ નણંદબા હવે આ તમારી ભાભી માર ખાય એવી તો નથી જ, કારણ કે તમે તમારા ભાઈને અવારનવાર કાન ભંભેરી કરાવીને અવારનવાર મારા ઉપર હાથ ઉપડાવી દેતા હતા, એટલા માટે મેં બધું સહન કર્યું.
તમે આ
પણ હવે મારાથી સહન થાય એમ નથી. અને તમે જે લાફો માર્યો એ લાફો તો હું ક્યારેય નહીં ભૂલું.
મેં મારા ભાઈને કાન બંબેડી નથી કરી. હા, તમારા ભાઈને જે હાસુ દેખાણું ને એણે સત્યનો સાથ આપ્યો છે. અને રહી વાત આ તમારા થપ્પડ પર થપ્પડ ખાવાની, તો તમારા લખણે ખાવ છો આ થપ્પડ તમે.
જો હેતલબેન, હવે છે ને તમે બોલવામાં તમારી હદ પાર કરો છો. હું કાંઈ બોલતી નથી એનો મતલબ એમ નથી કે તમે ના બોલવાનું બનો, ગમે એ બોલો. તમારી હગાઈ, તમારું હક પણ તમારા લખાણ તૂટ્યું છે. એ લોકોને પણ ખબર જ હતી કે જો એની ભાભી ઉપર આટલો ત્રાસ આપતી હોય તો એ હારે આવીને અહીંયા હું નહીં કરે. અને એ લોકોના કઈ આંખે પાટા નથી બાંધેલા કે હું જે વસ્તુ કહું એ વસ્તુ જોઈને એ હક પણ તોડી નાખે.
હા, તમે કેવા હું માંગો છો?
હું જે કહેવા માંગુ છું એ તમને ખબર જ છે કે તમારા લખણ કેવા છે ઈ. એટલે છે ને તમે મને બે પનાનું ભાષણ આપવાનું રહેવા દ્યો અને ખાલી ખોટો મારી ઉપર આરોપ નાખવાનું રહેવા દો તમે, તો તમારા માટે પણ સારું છે ને આ ઘર માટે પણ સારું રહેશે.
ભાભી, તમે આ ઘરના વહુ છો હો, કયા ખોરડાના વહુ છો હો, તો વહુ તરીકે જ રહ્યો ને. આ ખોટી ઘરની માલકીન બનવાની જરૂર નથી તમારે. અને રહી વાત તમારા હક પણ તોડવાની ને, તો એ તમે જ કર્યું છે અને તમે તમારા મોઢે જ સ્વીકાર્યું છે કે હા, આ વસ્તુ મેં કરી છે.
હા, તો હું કહું જ છું કે મેં હક પણ તોડ્યું છે, પણ તમારું હક પણ તૂટ્યું તોય તમારી જીભડી હજી મોઢામાં નથી રહી. કેમ તમારી લલુડી હજી કાબુમાં નથી આવતી? શરમ કરો, શરમ કરો, હવે તો સુધરો. બાકી બીજી જગ્યાએ કરશો ને ન્યાય તૂટશે, ન્યાય નહીં રહે તમારું હક પણ.
અરે મારું રહેવું.
જો આમ નામ તમારી જીભડી તમે ચાલુ રાખશો ને તો કોક દીક ભાભીને છે ને માની જેમ સમજો ને તો ભાભી તમને નાની બેનની જેમ સમજીને હાચવે.
હા, અમારી માએ તમારી માં જેવા સંસ્કાર નથી આપ્યા ને.
જો હેતલબેન, મારી મા ઉપર નહીં જતા, બાકી આનું પરિણામ બહુ ખરાબ આવશે. હું નથી બોલતી કાંઈ એનો મતલબ એમ નહીં તમે મારી મા ઉપર ગમે એ બોલો. હું તમારી મા ઉપર એક શબ્દ બોલતી નથી, એટલે બોલવામાં છે ને તમે ધ્યાન રાખજો. હવે
હા, તો હું પણ નથી બોલતી ને એનો મતલબ એ નથી કે તમે મારા ચરિત્ર ઉપર ગમે તેવો ડાઘ લગાડી શકો.
તમે તો ચરિત્રહીન છો અને મેં તમને કીધું.
વાહ વાહ ભાભી વાહ, હું ચરિત્રહીન છું તો તમે ક્યાં ના દૂધના ધોયેલા છો?
હું તો દૂધની ધોયેલી જ છું, કારણ કે મારું હક પણ નથી તૂટ્યું. મને તો પહેલી વાર જ તમારો ભાઈ જોવા આવ્યો હતો અને એ મારી હારે લગ્ન કરીને મને લઈ ગયો. તમારી જેમ મારું હક પણ તૂટ્યું તો નથી. બાકી મારું નામ ચરિત્રહીન માવત પણ નહીં. મારા મા બાપને છે ને એવા સંસ્કાર નથી, અમારા સંસ્કાર બહુ સારા છે. એટલે અમારી ઉપર છે ને તમે ખાલી ખોટો આરોપ નાખવાનું રહેવા દ્યો. અને મને છે ને તમારી હારે કોઈ જાતની બહેસ કરવાનું કે ભેજામારી કરવાનો ટાઈમ નથી. તમારા કરેલા તમે ભોગવો.
હા, તમે કેટલું બોલો છો ખબર છે? અને કાકીડા કરતા વિશેષ છો, ઘડીએ ઘડીએ રંગ ફેરવે છે.